Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજનું વચન જોઈએ. સૈન્યનો દેવ યહોવા કહે છે કે તે સમયે દરેક ભાષા બોલનારી પ્રજાઓમાંથી 10 માણસો કોઈ એક યહૂદી માણસની ચાળ પકડીને કહેશે કે અમે તારી સાથે આવીશું, કેમ કે અમે સાંભળ્યું છે કે દેવ તમારી સાથે છે. જખારિયા પ્રબોધકનું પુસ્તક, તેનો 8મો અધ્યાય અને 23મી કલમ, પરંતુ 20થી 23 વાંચવા પ્રયાસ કરશો. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના મહાન અને મોટા નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. હજી પણ વિદેશીઓ તથા ઘણા નગરોના રહેવાસીઓ આવશે. એક નગરના રહેવાસીઓ બીજા નગરના રહેવાસીઓને જઈને કહેશે કે ચાલો, આપણે યહોવાની કૃપા યાચવાને તથા સૈન્યોના દેવ યહોવાની શોધ કરવાને જલ્દી જઈએ. હું પણ જઈશ. ઘણા ઘણા લોકો તથા બળવાન પ્રજાઓ યરૂશાલેમના સૈન્યોના દેવ યહોવાની શોધ કરવા તથા યહોવાની કૃપા યાચવા સારું આવશે. દરેક ભાષા બોલનારી પ્રજાઓમાંથી 10 માણસો કોઈ એક યહૂદી માણસની ચાળ પકડીને કહેશે કે અમે તારી સાથે આવીશું, કેમ કે અમે સાંભળ્યું છે કે દેવ તમારી સાથે છે. વચનો બધા જ એટલા ગજબના છે અને તેથી મને નથી લાગતું, અને તેથી મેં આજે બધા વચનો તો ઉપર મૂક્યું જ છે, એની સાથે સાથે પાછું એને રિપીટ પણ કર્યું છે અને મૂકવા માટે પ્રયાસ કર્યો છે. અને આજે જો એમ જોવા જઈએ તો આ વચનો જ આપણે વાંચીએ તો મારે કંઈ વિશેષ લખવાનું કે બોલવાનું રહેતું નથી. બસ ઉપરોક્ત જે વચન આપણે વાંચ્યું એમાં રહેલી આ બાબતોને જ આપણે ધ્યાનમાં લઈશું તો એ ઘણું. ટૂંકમાં એક વાત કહીશ કે આજે જેમ કમાવા તથા સ્ટેટસ બનાવવા અને કેરિયર બનાવવા લોકો વિદેશ જવા થનગને છે ને ગમે તે ભોગે બધું વેચી સાટીને દેવું કરીને પણ જાય છે, એમ જ એનાથી એ કંઈ ગણું વિશેષ દેવના રાજ્યમાં, સૈન્યોના દેવ યહોવાના સાનિધ્યમાં, યહોવા દેવની સન્નિધ, તેમની નિશ્રામાં, હા, આપણા ઈશ્વરના શરણમાં આવવા લોકો પડાપડી કરશે. તો એ પાસપોર્ટ, વિઝા હાલ જ કઢાવી લો અને દેવના રાજ્યમાં જવા તૈયારી કરો. રખેને સમય આવી લાગે, પૂર્ણ થાય, એ તક જતી રહે અને આપણે હાથ ઘસતા રહી જઈએ. પડાપડી થાય અને રહી જવાય, કારણ કે વચનમાં એમ પણ કહ્યું છે નવા કરારમાં કે જે પહેલો છે તે છેલ્લો થશે અને જે છેલ્લો છે તે પહેલો થવા વિશે આપણને બહુ અગાઉથી કહી દીધું છે વચનો દ્વારા. અને તો સમય છે એને આપણે ખંડી લઈ દેવની સન્નિધ હાલ જ જોઈએ જઈએ કે જવા પ્રયાસ કરીએ અને એવો નિર્ણય પસંદગી આપણને જોનાર લોકો કરે અને તેઓ કબૂલે કે અમે સાંભળ્યું છે કે દેવ તમારી સાથે છે. તમારી, મારી, આપણી સાક્ષી, સેવા, સંગત, વાણી, વિચાર, વર્તન, વ્યવહાર, વલણ, સાખ, વહીવટ અને સંપૂર્ણ જીવન દ્વારા એમ થવા દો. હા, એ જાહેર થવા દો, પ્રગટ થવા દો. આપણે આ દિવસોમાં, નાતાલના દિવસોમાંથી પસાર થઈ રહ્યા છે. ઇમ્માનુએલ પ્રગટ થવા દો. ઇમ્માનુએલ એટલે કે દેવ આપણી સાથે છે. સાહેબ, તમે કશું ન કરીને પણ માત્ર સખણા રહી, કોઈને ન નડી પણ નમ્રતા દ્વારા ખ્રિસ્તને તથા તેમના પ્રેમને તથા તેમની સુવાર્તાને તથા તેમના પ્રકાશને પ્રગટ કરી શકો છો. અને એમ વચન મુજબ કોઈ એકને દુષ્પ્રેરણા નહીં પણ સદપ્રેરણા આપવાનું માધ્યમ બની શકો છો. કોઈ એકને ટેકારૂપ થઈશું તો આકાશમાં તેનો બદલો મોટો છે, કિંતુ ઠોકર બનીશું તો એ માટે વચન કહે છે કે તેને અફસોસ છે. અભિશાપરૂપ નહીં, પરંતુ આશીર્વાદ રૂપ બનીએ, આશીર્વાદ રૂપ બનીએ, અભિશાપ રૂપ નહીં. અને પ્રભુ આ બધી બાબતો સમજવા આપણ સર્વને તેમની સહાય તથા કૃપા આપો. નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, વચનમાં રહેલી પ્રેરણાત્મક પ્રવૃત્તિ દ્વારા ઘણાય લોકોને મારા પોતાના વ્યક્તિગત જીવન મારફતે તમારી ગમ વાળવા કૃપા કરી અમારો ઉપયોગ કરો અને એમ સમજવા તથા કરવા અમ સર્વની કૃપા કરીને તમે સહાય તથા મદદ કરો એવી ખાસ નમ્રભરી પ્રાર્થના અને વિનંતી કરતા અમે સઘળા તમારા પ્રેમાળ હાથમાં સોંપાયા છે. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.